નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના khanpur તાલુકાના વાંદરવેડ ગામે વરસાદમાં કાચું મકાન ધરાશાયી થતાં ત્રણ ભેંસોના મોત, પરિવારનો આબાદ બચાવ થયો છે. ગત રાત્રિએ વરસેલા વરસાદમાં khanpur તાલુકાના વાંદરવેડ ગામે ખેડૂત ધુળાભાઈ વણકરનું કાચું મકાન ધરાશાયી થયું હતું, જેમાં મકાન પડતા ત્રણ પશુઓ દબાઈ જવાથી મોત નીપજ્યા હતા. આ ઘટનામાં પશુઓના મોત ઉપરાંત ઘરવખરીનું પણ ભારે નુકસાન થયું છે. જોકે સદનસીબે પરિવારના પાંચ સભ્યો જમીને બહાર બેઠા હતા, તે દરમિયાન ઘટના બનતા પરિવારજનોનો આબાદ બચાવ થયો હતો. ધુળાભાઈનો પરિવાર પશુપાલન અને ખેતી પર આધારિત હોવાથી આજીવિકાનું સાધન જેવી ત્રણ ભેંસોનું દબાઈ જવાથી મોત થતાં પરિવાર પર આભ તૂટ્યા જેવો ઘાટ સર્જાયો છે, જેના પગલે સમગ્ર પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાના પગલે સ્થાનિકોએ તલાટી સરપંચને જાણ કરતા તેઓએ ઘટના સ્થળે પહોંચી જવાબ પંચકેસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરિવારજનોની આજીવિકા અને માથેથી છત છીનવાઈ જતા સરકાર દ્વારા તાત્કાલિક સહાય આપવામાં આવે તેવી રજૂઆત કરી છે.
મારું નામ વણકર ધુળાભાઈ દાનાભાઈ, ગામ વાંદરવેડ, પોસ્ટ કાનેસરના વતની. હું અત્યારે મારી હાલની પોઝિશન આ કરો પડવાથી, ઘર પડવાથી મારી ત્રણ ભેંસો ફેલ થઈ ગઈ છે, તો મને કોઈક તાત્કાલિક કોઈ સહાય મળે તેવી પ્રાર્થના કરી રહ્યો છું.
એટલે ડોલ એકલી પડી રહેવા દે.
તો અહીંયા પાર્લે હે જબ.
એક મકાન પડ્યું છે, અંદર ત્રણ ભેંસો દબાઈ ગઈ છે. એનો રિપોર્ટ કરવો છે અમારે. હા.